નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં ફરી એકવાર ચર્ચા કરીશું સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની અને ફરી એકવાર આપણે કહીશું કે હિન્દુ દેવી દેવતાઓનું અપમાન થઈ રહ્યું છે. આપને ખબર છે કે 15 દિવસે મહિને એકાદ આવી ડિબેટ હોય છે, કારણ કે જે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો છે એ ક્યાંક એવી ટીકા ટિપ્પણી કરતા હોય છે અથવા એવો વિડીયો વાયરલ થતો હોય છે જેને લઈને આ વારે ઘડીએ આપણે આ ડિબેટ કરવાની જરૂર પડે છે અને દેવી દેવતાઓનું અપમાન થતું હોય છે. જે સ્વામિનારાયણ સાધુઓ દ્વારા ધાર્મિક લાગણી દુભાવવાનો જે સિલસિલો છે એ યથાવત રહેતો હશે. આની પાછળના કારણો શું છે જાણવાનો ક્યાંક પ્રયાસો ચોક્કસ કરતા હોઈએ છીએ, પણ આને લઈને જે સનાતન ધર્મ છે, સનાતન ધર્મમાં માનનારા લોકો છે એમનામાં રોષ જોવા મળે છે અને એને લઈને વિરોધ પણ ક્યાંક જોવા મળે છે. આ વખતે 4 દિવસમાં દ્વારકાધીશને લઈને આ બીજો વિવાદ સામે આવ્યો છે. એ વિવાદની વાત કરીએ તો નીલકંઠ ચરણ સ્વામી છે, એમણે દ્વારકાધીશ વિશે નિવેદન આપ્યું છે અને દ્વારકાધીશે પોતાનું મંદિર બનાવવા માટે મહારાજને પ્રાર્થના કરી હતી એવી વાત કરી છે. અને 59 સેકન્ડનો વિડીયો છે જે વાયરલ થયો ને આ જ વિડીયોને લઈને સનાતનીમાં રોષ જોવા મળી રહ્યો છે. મહાકુંભમાં એક હરિભક્તો એવું કહે છે કે મહાકુંભમાં ગંગાના પ્રવાહને જે પવિત્રતા આપી છે, આ પવિત્રતા આપનારા સંત પ્રબોધ સ્વામી હતા. આ વાત મુંબઈના એક ધાર્મિક કાર્યક્રમમાં કરી છે. અને આ પહેલાં પણ જે સ્વામીએ એક વાત કરી હતી કે દ્વારકાધીશ દ્વારકામાં નહીં પરંતુ વડતાલમાં રહે છે. એ પહેલાં પુસ્તકોમાં જે તેમના જે પાત્રો છે એમાં છેડછાડ કરવામાં આવે છે, એમાં ગોઠવણ કરવામાં આવે છે અને દેવી દેવતાઓનું અપમાન કરવામાં આવે છે. અને અનુપમ સ્વામીની તો આપને ખબર હશે કે આ નવરાત્રિની આ તો લવરાત્રિ છે, આ વાત એમણે કરી હતી. ને 2023માં પણ વિવાદ હતો કે હનુમાનજીને સ્વામીજીને હનુમાનજી પ્રણામ કરી રહ્યા છે એવી એક તસવીર બતાવવામાં આવી હતી. આ વિવાદ સમતો નથી, વારે ઘડીએ ચાલી રહ્યો છે. ત્યારે ફરી વિવાદમાં સ્વામિનારાયણ સંપ્રદાય, આ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે પેનલમાં જોડાયા છે પ્રબુદ્ધ લેખક અને વિચારક KAUSHIK CHAUDHARY જોડાયા છે. કૌશિકજી, સ્વાગત છે લોકમંચમાં. સાથે ધર્મચિંતક, સમાજચિંતક, વ્યવસાય ડોક્ટર એવા ડોક્ટર VASANT PATEL. VASANT PATEL, આપનું પણ સ્વાગત છે. અને જાણીતા કથાકાર અને કાલી બાપુ તરીકે જેઓ પ્રખ્યાત છે એવા રૂપેશ પંડ્યા મારી સાથે છે. રૂપેશજી, આપનું પણ સ્વાગત લોકમંચમાં. યસ, જય શ્રી રામ. ડોક્ટર સાહેબ, શું કહેશો, કારણ કે વારે ઘડી આ સનાતન ધર્મ વિશે અથવા દેવી દેવતાઓ વિશે અપમાન કરવામાં આવે છે અને પહેલાં એવું કહ્યું કે ભગવાન દ્વારકામાં નથી, ભગવાન જોવા હોય તો વડતાલમાં આવો, અને હવે એવી વાત આવે છે કે દ્વારકાધીશે પોતાનું મંદિર બનાવવા માટે આ મહારાજને પ્રાર્થના કરી હતી અને મહારાજે આ મંદિર બનાવી આપ્યું છે. શું કહેશો?
યસ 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 ડોક્ટર સાહેબ, પ્લીઝ.
હવે દિલીપભાઈ, આપણી સાથે કથાકાર મહારાજ શ્રી છે.
હમ
એમને એક તો પહેલા મારે એક વ્યાખ્યા કરાવી છે, સંત સાધુ ની વ્યાખ્યા એમના દ્વારા થાય અને લોકોને ખબર પડે કે સંત કોને કહેવાય, સંતના ગુણધર્મો શું હોય, સાધુના ગુણધર્મો શું હોય. કારણ કે આપણે સામાન્ય સમાજ, આપણો જે હિન્દુ સનાતની સમાજ છે, એમના મગજમાં એક એવું ખ્યાલ છે કે જે ભગવા કપડાં પહેરે એને સંત સાધુ કહેવાય.
હમ હમ
એટલે આપના ડિબેટ દ્વારા જે પણ દર્શકો છે એમના મગજમાં ભગવા પહેરે એ બધા જ સંત સાધુ છે કે સંત સાધુના બીજા કોઈ ગુણધર્મો હોવા જોઈએ કે છે કે નહીં, એ આ સ્વામિનારાયણના જે ભગવાધારીઓ છે એમાં આ બધા ગુણધર્મો છે કે નહીં, પહેલા તો એ આપણે નક્કી કરવું પડશે.
હમ
એટલે વ્યાખ્યા આપણી સાથે છે જ્ઞાની કથાકાર મહારાજ શ્રી, એ એની વ્યાખ્યા કરશે.
હમ
પરંતુ હું મૂળ વિષય પર આવું કે દ્વારકામાં કૃષ્ણ ભગવાન નથી, તમારે દર્શન કરવા હોય તો વળતા લાવજો.
જી, બિલકુલ.
હવે ગંગા નદીને પવિત્ર કરી, એ તો એ બોમ્બેની વાત છે, પણ હમણાં જ્યારે મહાકુંભ ચાલતો હતો ત્યારે એક સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે આ ભગવાધારી હતા એમણે એવું કહ્યું કે તમારે કોઈએ ત્યાં જવાનું જરૂર નથી, આ આપણો સ્વિમિંગ પુલ છે, એમાં હું ડૂબકી મારું એટલે સમગ્ર નદીઓ નું જળ અહીંયા પવિત્ર થઈ જશે, હું ડૂબકી મારું પછી તમે બધા ડૂબકી મારજો એટલે મહાકુંભ જે પ્રયાગરાજ નું પુણ્ય છે એના કરતા પણ તમને વધારે પુણ્ય મળશે, કારણ કે મારી અંદર જ સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થયા.
હા. ઓહો.
એવું કઈ એ લોકોએ એમને બહકાયા હતા. એ ક્યાંક ગાંધીનગરની આજુબાજુમાં છે એમનું કોઈ એ ચાલી રહ્યો છે પ્રોગ્રામ એ.
હમ પણ ડોક્ટર, આપ કહો છો કે આ તો ભણેલા ગણેલા છો, કે જે આ સ્વામીઓ છે કેમ્બ્રિજમાં ભણેલા છે અને બીજી અન્ય યુનિવર્સિટીઓમાં ને, પણ આવી અતિશયોક્તિ ભરી વાતો કરતા શરમ નહીં આવતી? આપણે એક સામાન્ય વ્યક્તિ છીએ તો પણ આપણે નથી કરી શકતા.
એટલે શરમ આવા લોકોને જ ના આવે જે કેમ્બ્રિજ ઓક્સફર્ડની વાત કરતા હોય, આઈઆઈટીએન હોય.
હમ
હમણાં પેલો આઈઆઈટીએન બાબો હતો કુંભમાં, તમે એના બધા ધતિંગ જોઈ લીધા આખા સમાજે.
હા,
એટલે જે લોકો વધારે ભણ્યા હોય અને પછી ભગવા વેશ ધારણ કરે એમના મગજમાં કઈ ખાંડ જુદી ખાતા હોય કે ભાઈ અમે આઈઆઈટી થઈને પછી બાબા બન્યા કે ભાઈ અમે ઓક્સફર્ડમાં થઈને આ સાધુ વેશ, આ તો બધા બકવાસ છે.
બિલકુલ.
સંત કબીર બિલકુલ ભણ્યા નતા, એમણે જે સંત કબીરની જે વાણી હતી એ જ લોકોએ સાંભળી છે. નરસિંહ મહેતા ક્યાં ભણેલા હતા? મીરાબાઈ ક્યાં ઓક્સફોર્મમાં ગયા હતા? બાપા સીતારામ ક્યાં ભણવા ગયા હતા? જલારામ બાપા ક્યાં ભણવા ગયા હતા? અને આજની તારીખમાં જે સંતપણું હોવું, સાધુપણું હોવું અને જ્ઞાન થવું, આને કોઈ ભણતર સાથે કોઈ લેવા દેવા નથી, એ જ્ઞાનની વસ્તુ છે. આપણે ડોંગરેજી મહારાજની વાત કરીએ તો મારા જાણતા સુધીમાં ગુજરાતમાં એક સૌથી મહાન સંત થઈ ગયા કોઈ તો મારી જાણમાં ડોંગરેજી મહારાજ સાહેબ. એમની કથા દરમિયાન એ મોઢું માથું પણ ઊંચું નતા કરતા અને એમના પત્ની શ્રીના શ્રાદ્ધને એની તર્પણ વિધિ માટે એમણે પત્ની શ્રીનું મંગળસૂત્ર વેચી અને બ્રાહ્મણોને દક્ષિણા આપેલી. હવે આનાથી મોટા કોઈ સંત હોઈ ના શકે. આ બધા જ લોકો જે આઈઆઈટીએન ને ઓક્સફર્ડ વાળા જે આ સંપ્રદાયમાં જોડાવાનું કારણ શું છે?
બિલકુલ ડોક્ટર, પડાપડી થાય, સંત બનવા તો પડાપડી થતી હોય છે.
ત્યાં ખૂબ
તમે જુવાન.
હા, એટલે હું આવું છું, એ લાડુડીઓ ખાવા અને ભોગ વિલાસ ને ભૌતિકતા સમજો. તમારે એક દેશમાંથી બીજા દેશમાં જવાનું હોય તો પ્રાઇવેટ જેટ ફ્લાઇટ હોય, તમારે શહેરમાં ફરવાનું હોય તો મર્સિડીઝ ગાડી હોય, કોઈ સ્વામી ઉંમર લાયક થઈ ગયો હોય તો આખી એની ચેમ્બર બનાવવામાં આવે. જેમ પેલા પ્રાણીઓને પૂરતા હોઈએ છીએ આપણે, જે વિલુપ્ત થતી જાતિ હોય કોઈ, અને પ્રાણીને આપણે કેવી રીતે સાચવીને રાખતા હોય, એવી રીતે તો આ લોકો સંતોને એમના સાચવી રાખે છે. કાચની પેટીમાં મૂકી રાખે, કોઈને મળવા ના દે, પછી એ સામે બેઠો હોય ઈશારો કરે, એમ હાથ ઊંચા નીચા કરે, ઉપર ને અહીંયા ને. એટલે ભાઈ આ શું માંડ્યું છે તમે?
ચલો, એટલે ઘણી બધી વાતો ડોક્ટર આપ કહી રહ્યા છો એ પ્રમાણે, પણ કૌશિકભાઈ, આ જે ડોક્ટર સાહેબે એક વાત ઉમેરી કે આવી પણ વાતો થાય, આપણને નવાઈ લાગે છે કે સ્વિમિંગમાં હું ડૂબકી મારું તમે મારજો, વિચાર કરો કે કેટલી હદે.
હા,
બીજી એક વાત, શામળાજી મંદિરના જે ચોપડામાં નોંધાયેલી વાત છે એવું સ્વામીજી દ્વારા કહેવામાં આવે છે અને આપે જ મને જે મોકલ્યું હતું, મારે તો આપને પૂછવું છે કે એ વાત શું છે કે જેમાં એમ કહે છે કે શામળિયા છે, કાળિયા ઠાકર છે, એ બિરાજમાન છે અને સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ તેમને તેમના મિત્ર બનાવ્યા, બગીચો હતો અને બંને રમતા હતા અને હિંચકે ઝૂલતા હતા અને સ્વામી એમને ઝુલાવતા હતા અને એ સ્વામી, આ શું વાત છે જે વાયરલ થઈ છે?
એટલે ગોપાળાનંદ સ્વામી જે છે એ નંબર 2 છે આખા સંપ્રદાયમાં સહજાનંદ પછી, સહજાનંદ સ્વામી પછી.
અચ્છા,
હવે ગોપાળાનંદ સ્વામી બધી જે આ બધા ઘોડા બનાવવાના, આ બધા જે બધા કહાનીઓ બનાવવાનું જે કોન્ટ્રાક્ટ છે ને, ગપગોળાનંદ અમે કહીએ છીએ એમને, એટલે ગોપાળાનંદ સ્વામીને આપવામાં આવ્યો.
10 મિનિટની બહાર હતી.
હા, એમને આપવામાં આવેલો. હવે કહાનીઓ બનાવવાની, પણ કહાનીઓ બનાવવા પાછળ કોઈ એક એજન્ડા હોય, કોઈ એક મોટિવ હોય, તમે એમનો સ્ટોરીઝ ના બનાવો. તો મોટિવ એ છે કે ભાઈ આ જે બધા સનાતન ધર્મના દેવી દેવતાઓ છે, ભગવાન છે, એ બધાને આપણે નાશપ્રાય કરવાના છે, વિલુપ્ત કરવાના છે અને આપણા એકમાત્ર ભગવાન તરીકે બાપજીને રાખવાના છે, સહજાનંદ સ્વામીને. હવે એ કેમ એવું થયું એ તો હું કહી ચૂક્યો છું ને બધા ઓથેન્ટિક પુરાવા છે કે અંગ્રેજો અને ક્રિશ્ચન મિશનરી સાથે એ લોકોના બહુ ગાઢ સંપર્ક રહેલા, એમને અમને ઉભા જ એમણે કર્યા છે. એક રીતે ગુજરાતમાં એમનું વર્ચસ્વ કે એમનું સ્વીકૃતિ એ લોકોએ અપાઈ, અંગ્રેજોએ અપાઈ. તો આ લોકો એ જે બધી સ્ટોરીઝ રચવામાં આવી છે એ રીતે રચવામાં આવી છે કે ભાઈ કૃષ્ણ જે છે, જે તમારો સૌથી મોટા મોટો ભગવાન તમે કહો છો એક રીતે પૂર્ણ પુરુષોત્તમ, એ તો અમારા ગોપાળાનંદ સાથે રમતો એવું કહેવા માંગે છે. અને પછી એ રમતો ત્યાં સુધી સીમિત નથી કે ભાઈ તમારો કૃષ્ણ ભગવાન તો અમારા ગોપાળાનંદ સ્વામી સાથે નાનપણમાં બાળ સખા બની રમતા શામળાજીને બધા આવી આવીને, અને પછી એ ગોપાળાનંદ સ્વામીએ કૃષ્ણ બાળ સખા બની રમીને આવતા હતા તો એમને છોડીને સહજાનંદને સ્વીકાર્યા. એમનું મેઇન મોટિવ આ છે.
અચ્છા.
તો કૃષ્ણને બાળ સખા બનાવવામાં એટલા માટે આવ્યા કે એમનું મૂલ્ય ડાઉન કરવા કે આવા કૃષ્ણ જેવા કૃષ્ણને છોડીને એમણે સહજાનંદને સ્વીકાર્યા તો સમજો સહજાનંદ કેવડા મોટા હશે.
ઓહો.
આ ખાલી મારા તરફથી નથી કહી રહ્યો, એસજીવીપી ના નંબર 2 જે સ્વામી છે આજની તારીખમાં પણ માધવપ્રિયદાસ સ્વામી પછી બીજા નંબરે, એટલે ahmedabad નગરના હરિપ્રસાદ સ્વામી કેવું કંઈક નામ છે એમનું, એમની કથાઓ, હા, તો એમની કથાઓમાં તમને આ બધું દેખાઈ જશે, વિડીયો પણ છે, હું મોકલીશ તમને.
હમ હમ
તો આ એ જે છે આ છે. હવે કૃષ્ણનું આ જે દ્વારકા વાળું નીકળ્યું છે વાત, એ મેં તમને મોકલ્યું છે, તમને મળ્યું હોય તો, કે આ લોકોનું મેઇન ફિલોસોફી સ્ટાર્ટ ક્યાંથી થાય છે, ફિલોસોફી નહીં કહીએ એને, આ લોકોનું મેઇન જે આક્રમણ છે સનાતન ધર્મ ઉપર એ સ્ટાર્ટ ક્યાંથી થાય છે કે આ તમારા બધા ભગવાન છે, રામ ને કૃષ્ણ બધા નીચે છે, સૌથી મોટા ભગવાન અક્ષરધામમાં બેઠા હતા અમારા સહજાનંદ સ્વામી, અને એમણે સૃષ્ટિ રચ્યા પછી એમને એમ થયું કે આટલો સમય થઈ ગયો પણ હજી સુધી કોઈ અક્ષરધામમાં આવ્યું કેમ નહીં.
હમ
એમના નંબર 2 જે આ ગોપાળાનંદ સ્વામી છે એ ત્યાં બેઠા હતા, તો એમણે કીધું કે મહારાજ થયું છે એવું કે તમે કૃષ્ણ ભગવાનને નીચે મોકલ્યા, કૃષ્ણ ભગવાન તો નથી કીધા, તમે રામને નીચે મોકલ્યા, તમે કૃષ્ણને નીચે મોકલ્યા એકાંતિક ધર્મ સ્થાપવા માટે.
હમ
એકાંતિક એટલે એક જ ઈશ્વર પાછળ ચાલતો ધર્મ કે જેનો ઈશ્વર જ હોય, આ જે ઇસ્લામ છે જે રીતે, ક્રિશ્ચિયાનિટી છે એ રીતે.
બરાબર. હમ
પણ એ બધા ફેલ થયા એટલે એ લોકોનું જે એ નીચે ફસાઈ ગયા ગોલોકમાં અને સાકેત લોકમાં કે વૈકુંઠમાં, અને એટલે એમને માનવા વાળા લોકો છે ને એ બધા ગોલોકમાં જતા રહે છે અને વૈકુંઠમાં જતા રહે છે. અહીંયા અક્ષરધામ સુધી જે સૌથી ઉપર છે ત્યાં પહોંચી નથી શકતું કોઈ, એટલે તમારે નીચે જવાનું છે.
અચ્છા.
એટલે આ સહજાનંદ સ્વામી આ લોકો 1820માં અંગ્રેજોના સમયમાં આયા, આપણે કહીએ છીએ કે આટલા ભાઈ હાલ હજી 200 આ સંભાજીને બધા પછી બાજીરાવ પેશવા, આખું પેશવાઓનું મરાઠા સામ્રાજ્ય પતી જવા આવ્યું પછી તો એમનો જન્મ થયો છે.
હમ
તો એ એટલા માટે કે આ બધા તમારા ફેલ ગયા પછી આ આવ્યા.
અને કારણ કે
પણ કૌશિકભાઈ, આપ તો વિચારક છો, લેખક છો, શું લાગે છે કે આની ઇમ્પેક્ટ કેવી પડતી હોય છે? જે હરિભક્તો છે કે સેવકો છે એમની પર કયા પ્રકારની ઇમ્પેક્ટ પડતી હોય છે? માની જાય છે સેવકો હરિભક્તો?
હા, એટલે આમાં કેવું છે કે નારાયણ નામથી બહુ બધું આ લોકોને બ્રેન વોશ કરવામાં આવ્યા, છેતરવામાં આવ્યા છે. આપણે બધા એક વાત આપણે પણ સ્વીકારવી પડશે કે 4 વર્ષ પહેલા આપણે આ બધી ડિબેટમાં નતા બેસતા, આ સબ્જેક્ટ નહોતો આપણા માટે. તો આનો હું બિલકુલ પરફેક્ટલી એકદમ સમાન સમય હું કહું છું કે સેમ આવી પરિસ્થિતિમાં આપણે પટકાયા હતા 10 વર્ષ પહેલા 2015માં, જ્યારે જેએનયુમાં એટલે ટુકડે ટુકડે ગેંગના નારાઓ સાંભળ્યા હતા, ભારત તેરે ટુકડે હોંગે ઇન્શાઅલ્લાહ ઇન્શાઅલ્લાહ.
હા.
તો એ વખતે આપણે બધા ધ્રુજી ગયા હતા કે આવું પણ દેશની યુનિવર્સિટીમાં છોકરાઓ આવ્યા ડાયલોગ આવા નારા લગાવે, આપણે બધા આશ્ચર્યમાં હતા. અને તમે હમણાં જે રીતે ડિબેટની શરૂઆત જે કહીને કરી, એ જ વસ્તુ હું વારંવાર નેશનલ મીડિયા છે એમના એન્કરોના મોઢે સાંભળતો કે અઠવાડિયું પણ નથી થતું ને આપણે વારંવાર જેએનયુની ડિબેટ કરવા આવી જવું પડે છે, કારણ કે એ લોકોના કામ જ એવા છે. આ જ બધું ચાલી રહ્યું છે. સેમ આ લોકો ટુકડે ટુકડે ગેંગ છે સનાતન ધર્મની, આ આપણને ખતમ કરવા માંગે છે અને એ વારંવાર આવે છે, આપણે બધા આહત થઈને પાછા સામે આવી જઈએ છીએ.
ઓકે.
એટલે આને એ રીતે જ જોવું જોઈએ. અને નારાયણ નામ સાથે આપણે બધાને છેતરવામાં આવ્યા છે અને હરિભક્તો જેને કહેવાય છે બધા હરિ જે કહે છે એ જ નારાયણ હરિને બધા છે ભગવાન વિષ્ણુના નામ, ભગવાન કૃષ્ણના નામ. તો કૃષ્ણમાંથી આ લોકોએ ક્યારે રિપ્લેસ કરી નાખ્યું એ લોકોને ખબર જ નથી અને હવે બ્રેન વોશ થઈ ગયા છે.
Yes, okay.
અને મોટાભાગના લોકો ધંધાના કારણે પણ છે, એવું પણ નથી કે બધા આમાં કઈ સમર્પિત છે.
બિલકુલ બિલકુલ.
ઘણા લોકો એવા છે કે અંદર ખાને કહે છે આપણને કે અમે તો બિઝનેસના બધા એ બધા પૈસા ફેરવવા માટે ને બધા જે આપણા બેક પાછળની બાજુ જે ધંધા ચાલે છે એમાં અમારા હાથ પડેલા છે, અમે નીકળી શકીએ એમ નથી. બાકી અંદરથી અમે આજે કુળદેવી માનીએ છીએ એવા લોકો.
ચલો, કથાકાર આપણી સાથે છે રૂપેશભાઈ. રૂપેશભાઈ, શું માનવું છે? પહેલા તો વસંતભાઈએ કહ્યું એમ કે સંત અને સાધુની વ્યાખ્યા શું, કયા પ્રકારના ગુણધર્મો હોવા જોઈએ અને કયા પ્રકારના ગુણધર્મો ન હોવા જોઈએ? કથાકાર તરીકે શું કહો છો કે આને સંત સાધુની સાથે સરખાવાય?
જેમ ડોક્ટર સાહેબે વાત કરી કે સંતની વ્યાખ્યા શું, તો સંતની વ્યાખ્યામાં વાત કરીએ તો સરળ સ્વભાવ અને મન કટુલાઈ જથા લાભ સંતોષ સદાય. જેનું જીવન ત્યાગ, સમર્પણ, સેવા અને તમામ ગુણધર્મો સ્વાદથી લઈને જે બધા જ ગુણધર્મોથી પર હોય, જેના જીવનમાં સાદગી હોય, જેના જીવનમાં સંયમતા હોય, એને સંત કહેવાય. અને સંત માટે તો એવું કહી શકાય કે સંત ન હો તો સંસાર મેં તો જલી જાતા બ્રહ્માંડ. સંસારની અંદર જ્યારે જ્યારે સંતો પધાર્યા, જેમ ડોક્ટર સાહેબે વાત કરી કે મીરાબાઈ આવ્યા, નરસિંહ મહેતાજી આવ્યા, અને આ બધા જ જે પણ આવ્યા એમણે સતનો, સત એટલે સત્યનો પ્રચાર કર્યો. હવે બીજો કોઈ ખોટો અપ્રચાર નથી કર્યો, સતનો પોતાનો પ્રચાર નથી કર્યો, સતનો પ્રચાર કર્યો છે. એટલે સત્ય, સત્ય, સત્યમ વદમ ધર્મમ ચર, સત્યના માર્ગે ચાલો, ધર્મના માર્ગે ચાલો. અને આ એક ચોખવટ કરી દઉં, આપણે ધર્મની જયારે વાત કરીએ છીએ તો શુદ્ધ આપણો વૈદિક સત્ય સનાતન ધર્મ.
તમારે દવા જ લખવાની ડિબેટ છે.
અને ઘણા લોકો એવું કહે છે કે સ્વામિનારાયણ ધર્મ, સ્વામિનારાયણ કોઈ ધર્મ નથી, એ સંપ્રદાય છે. અને એ જે પરંપરા જે બી હોય, કહેવાનો મતલબ
કોન્સ્ટિપેશન, એબડોમિનલ
રાઈટ સાઈડ પેન છે.
કે એ પરંપરાથી જે ચાલતું હશે, પણ ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ તો આપણા ભગવાન શિવથી લઈ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, હનુમાન, શંકરજી મહારાજ અને તમામ દેવોની જ્યારે એક નિમ્ન કક્ષાની આવી ટિપ્પણીઓ કરવામાં આવતી હોય, સંતોની ટિપ્પણી
શું છે? બીપી
બીપી નહીં.
કરવામાં આવતી હોય, ત્યારે સંતોએ ચેતવું જોઈએ.
શું કરવું?
અને એમ જે પણ એમના જે સંતો હોય, જે ગુરુ પરંપરામાં ચાલતા હોય, એવા સંતોએ આવા શિષ્યોનું ધ્યાન દોરવું જોઈએ.
નહીં
જેમ ડોક્ટર સાહેબે કીધું કે એમના જે પણ બધા કથાકારો હોય અથવા તો જે પણ વક્તાશ્રીઓ છે, બધા ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં ભણીને આવ્યા છે. ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં ભણવાથી કઈ ધર્મનું જ્ઞાન ના આવી જાય.
નહીં રૂપેશભાઈ, તમે કહો છો,
ધર્મનું જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો એના માટે તપ કરવું પડે, તપ કરવું પડે, જ્ઞાન પ્રાપ્ત કરવું પડે, હિમાલયમાં જવું પડે, સાધુ સંતોની સાથે બેસી અને એનું સત્સંગ કરવો પડે.
રૂપેશભાઈ, રૂપેશભાઈ,
અને આજના આપણે જોઈ રહ્યા છીએ, આપણે જે સંતની વ્યાખ્યા કરી કે સંત કોને કહેવાય, તો સંત જેનું જીવન જ સાદું હોય.
રૂપેશભાઈ, તમે કહો છો, રૂપેશભાઈ, રૂપેશભાઈ સાંભળો,
આપણે અત્યારના જે જોઈ રહ્યા છીએ સંતો હાઈટેક મોટી મોટી ગાડીઓમાં ફરવું, આ ના ટોટલી અને વૈભવી જીવન, તો એ સંત ના કહેવાય.
રૂપેશભાઈ,
સંત જોવા હોય તો આવો આપણા સૌરાષ્ટ્રની અંદર, આવો પંજાબની અંદર.
રૂપેશભાઈ, મારો અવાજ આવે છે?
એ જે સંત એવું કહેવાય કે જે સ્વાદથી પણ પર છે. હું હમણાં એક સંતશ્રીને મળ્યો હતો, તો એક ખપ્પરની અંદર એમને કોઈ ભક્ત આવ્યો અને ભક્તએ આવી અને થોડી દાળ આપી અને અંદર રોટલી આપી, એટલે એમને ખપ્પરમાં લઈ લીધું અને બધું એક કરીને પી ગયા. એટલે મેં એક સામાન્ય મેં મહારાજશ્રીને પ્રશ્ન કર્યો કે સ્વામીજી આ બોલે હમ સબ સ્વાદથી જે પર છે, જેને કોઈ ગુણધર્મ, જેને એ પોતે સંત છે, પોતાની જગ્યા છોડીને બહાર જ નીકળતા નથી, બસ કેવલ પરમાત્માનું સ્મરણ કરતું હોય એને સંત કહેવાય. અને સમાજની અંદર જઈ અને સત્યનો ફેલાવો કરવો, ધર્મનો. અને ભગવાન કૃષ્ણ ભગવાન તો ગીતાજીમાં કીધું ને કે પરધર્મો ભયાવહ, સ્વધર્મ એ આપણો ધર્મ એ ઉત્તમ ધર્મ છે, પણ પરધર્મો ભયાવહ, બીજાનું ઉત્તમ ધર્મ જોઈ એનું અનુકરણ કરી અને પછી એ માર્ગે ચાલવું, પોતાના જે પણ ભગવાન છે, ઠીક છે, જે બી હોય.
Okay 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 Rupeshbhai, Rupeshbhai, okay Rupeshbhai, Rupeshbhai, વાતો થઈ ગઈ. રૂપેશભાઈ, કૌશિકભાઈ, મારો અવાજ આવે છે? કૌશિકભાઈ?
હા, આવે છે અવાજ.
ઓકે રૂપેશભાઈ, તમે સરસ વાત કરી કે જે સંતોએ ચેતવું જોઈએ. રૂપેશભાઈ, શું લાગે છે, કયા સંતોએ ચેતવું જોઈએ જે આ બોલી રહ્યા છે, સનાતન ધર્મ વિશે બોલી રહ્યા છે અથવા તો હિન્દુ દેવી દેવતાઓ વિશે બોલી રહ્યા છે, એમણે ચેતવવાની જરૂર છે કે ક્યાંક સનાતનના જે સંતો છે એમણે ચેતવાની જરૂર છે?
સનાતન ધર્મના સંતો તો ચેતી ગયા છે. હમણાં દ્વારકાની અંદર પણ જે આ ઘટના ઘટી એ પછી દ્વારકાના શંકરાચાર્યજીએ પણ નિવેદન આપ્યું અને એમણે પણ કીધું કે જ્યાં જેનો કોઈ ઉલ્લેખ જ નથી, બધા પુરાણો બતાવ્યા એમણે, બધા પુરાણ, સ્કંદ પુરાણ બધા જ પુરાણો બતાવ્યા, કોઈ પુરાણમાં ઉલ્લેખ નથી.
રૂપેશભાઈ, રૂપેશભાઈ, એક મિનિટ, રૂપેશ, કૌશિકભાઈ, કૌશિકભાઈને હું પૂછી લઉં. કૌશિકભાઈ
હા,
અને છતાં બી આપણે પરંપરાને પણ માનીએ છીએ, જે
જી, રૂપેશભાઈ, એક મિનિટ, રૂપેશભાઈ,
દવા
એને કહેવાનો મતલબ
રૂપેશભાઈ,
ફ્રીમાં આપીને 3
હા,
એક મિનિટ, કૌશિકભાઈ, કૌશિકભાઈ, આપનું શું કહેવું, કયા સંતોએ ચેતવાની જરૂર છે?
ચમચી
ચેતવાનું તો એને જ છે જેના ઉપર આક્રમણ થઈ રહ્યું છે, જેના ઉપર આક્રમણ થઈ રહ્યું છે ને આપણે છીએ, સનાતન ધર્મના છીએ,
હા,
લઈ દઉં.
200
તો આપણે ચેતવાનું છે અને આપણા સંતોને પણ ચેતવાનું, જાગવાનું પણ, જાગવાનું પણ.
એ જ કહેવા છે તો
એને મોકલો એવું સમજો.
આવા જે નિવેદનો આપી રહ્યા છે.
રૂપેશભાઈ, રૂપેશભાઈ, એક મિનિટ, રૂપેશભાઈ.
દવા
ક્યાં પૂછું? સવાર સાંજ લેવાનું.
કૌશિકભાઈ બોલો.
2, 3, 4.
અરે ચેતવાની વાત જે છે એ તો આપણે જ છે. હવે તો ચેતી જવું એ પણ બહુ નાનો શબ્દ અમને તો લાગે, કારણ કે અમે તો આમાં બહુ રિસર્ચ કરીને એકદમ જાણી ગયા 2 વર્ષથી, તો અમારી તો સ્થિતિ એકદમ ફ્રન્ટમાં આવી ગઈ કે હવે
થઈ જશે. મસ્ક્યુલર જ છે. દવા છે, 2 દિવસ ઓછું ના થાય તો આવી જવાનું.
ડોક્ટર સાહેબ પ્લીઝ, ડોક્ટર ડિબેટ આપ ડિસ્ટર્બ થઈ રહી છે ડિબેટમાં, તો આપ આપનો અવાજ મ્યુટ રાખીને વાત કરશો પ્લીઝ.
હવે તો લડી લેવાનું છે.
જી કૌશિકભાઈ.
હા, તો અમે જે કહ્યું એ પ્રમાણે કે આપણે હવે અમે જે સ્થિતિમાં આવી ગયા છીએ, એટલું બધું જાણી ગયા છીએ કે અમે તો એમ કહીશું કે હવે ચેતવાની જરૂર પણ નથી, હવે તો લડવાની જરૂર છે. બરાબર.
અચ્છા,
તો ચેતવાની જરૂર તો આજથી 2 વર્ષ પહેલા જયારે સારંગપુર વાળો વિવાદ થયો એ વખતે જ હતી કે ઓકે આપણે ચેતી ગયા કે આ ચાલી રહ્યું છે. એના પછી બધાને ખબર જ છે, અમે દરેકને જણાયું છે. હવે લડવાની જરૂર છે ને લડવા માટે જે શૌર્ય જોઈએ, જે એક કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળીને જે યોજનાબદ્ધ તરીકે એના પર ચાલવું જોઈએ, હવે એની શરૂઆત કરવી જોઈએ અને હવે તો એ જ આપણે કરવું છે, એ જ રસ્તો છે. બાકી હવે કઈ ચેતવાનું કે ખાલી બેસીને વાતો કરવાથી કે વિરોધ કરવાથી, માફીઓ મંગાવવાથી હવે કઈ મેળ પડવાનો નથી.
ઓકે ડોક્ટર સાહેબ, શું લાગે છે કે ખાસ કે હવે ચેતવાની જરૂર નથી, લડવાની જરૂર છે, કેવી રીતે શાંત કરી શકાય? અને બીજું, હિન્દુ ધર્મના રક્ષકોની જવાબદારી કેટલી સમજો છો? બની બેઠેલા જે સંગઠનો છે, સનાતનના છે, હિન્દુ ધર્મના સંગઠનો છે, ઇવન સરકાર પણ કદાચ હિન્દુત્વને માની રહી છે, કેટલી જવાબદારી એમની પણ સમજો છો ડોક્ટર સાહેબ?
જુઓ, હમણાં પેલો સ્ટાલિનનો છોકરો બોલ્યો તો સનાતન ધર્મની વિરુદ્ધમાં, તો ભારતીય જનતા પાર્ટીનો એક લબર મુછિયો કાર્યકર્તાથી માંડીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી કૂદી પડ્યા હતા.
હા.
હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી
એનાથી આ 1000 ગણું ભયંકર છે.
રવિવારથી ચૈત્રી નવરાત્રી શરૂ થાય છે અને આપણને મોદી સાહેબની પર્સનલ વાતો બધા સુધી પહોંચતી હોય છે.
હા.
એમાંની એક આ નવરાત્રી અને મા ભગવતીના ઉપાસક છે અને બે નવરાત્રી નકોડી કરે છે એવું પબ્લિકના જનમાનસમાં ખબર છે.
હમ
હવે નરેન્દ્રભાઈ મા ભગવતીના ઉપાસક છે અને શિવજીના ઉપાસક છે, બધા મંદિરોમાં જઈને ફોટા પડાવે ને વિડીયો ઉતારે ને આખા દુનિયાભરમાં મોકલે છે નરેન્દ્રભાઈ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી.
હમ
તો એ અત્યારે સ્વામિનારાયણ વિવાદમાં કેમ ચૂપ છે? આ મા ભગવતીનું, શિવજીનું, કૃષ્ણ ભગવાનનું, મા કાલીનું, રણછોડરાયનું બધાનું અપમાન સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે મુસ્લિમો કે ક્રિશ્ચનોએ પણ નથી કર્યું એનાથી વધારે ઘોર અપમાન આ સંપ્રદાય કરી રહ્યો છે. ત્યારે વડાપ્રધાન કેમ ચૂપ છે? ભારતીય જનતા પાર્ટી કેમ ચૂપ છે? સંઘ કેમ ચૂપ છે? વિશ્વ હિન્દુ પરિષદ કેમ ચૂપ છે? બજરંગ દળ કેમ ચૂપ છે? આ બધા જો હમણાં કોઈ મુસલમાન કે ક્રિશ્ચન બોલ્યો હતા આવું આનાથી 10% તો આ બધા થઈ ગયા હોત.
એટલે આનું કારણ ડોક્ટર રાજનીતિ નથી પાછળ, એ કારણ છે?
એટલે હલો,
આનું કારણ એ લાગે છે કે આની પાછળ કોઈ રાજનીતિ નથી, રાજકીય મુદ્દો નથી સાહેબ.
આના રાજકીય મુદ્દો કરતા કંઈક બીજું કઈ જે પણ હશે એ બેની વચ્ચેની વાત છે. પરંતુ જ્યારે મુગલોએ જ્યારે આક્રમણ કરતા હતા ત્યારે નાગા સાધુની આખી જમાત એ બહાર નીકળી અને મુગલોને પરાસ્ત કર્યા હતા.
હમ
ત્યારથી આજ દિન સુધી સનાતન ધર્મ રક્ષણ માટેની પહેલી હરોળમાં નાગા સાધુ ઉભા હોય છે. આપના માધ્યમથી સમગ્ર દેશના સંત સાધુ સમાજ સનાતની જે છે, સ્વામિનારાયણ સિવાયના જે લોકો દરેક જુદી જુદી પરંપરામાં છે, એમાં ગુરુ પરંપરા પણ આવી ગઈ, એમાં પણ કોઈએ ક્યારેય સનાતન ધર્મના સર્વોચ્ચ દેવી દેવતા પંચદેવ, જે પંચદેવનું જે પૂજન કરીએ છીએ, એમનું ક્યારેય કોઈ પણ જગ્યાએ અપમાન કર્યું નથી.
હમ નથી, બિલકુલ.
જે ઘોર અપમાન સ્વામિનારાયણ સંપ્રદાય કરી રહ્યું છે ત્યારે સમગ્ર દેશના બધા જ સંત મહંતો, પીઠાધીશ્વરો, મહામંડલેશ્વરો સાથે મળી આમની સામે યુદ્ધ છેડવું પડશે. યુદ્ધ કર્યા વગર હવે આનો કોઈ અંત છે નહીં.
ઓકે, ધર્મ યુદ્ધ ક્યાંક બિલકુલ.
અર્જુનને પણ કૃષ્ણ ભગવાને કહ્યું હતું કે ભાઈ આ તારા સગાવાલા દેખાય છે, એ તારા સગાવાલા નથી, તું મોહમાંથી બહાર આય અને તું યુદ્ધ કર અને બાણ ચડાય.
હમ યસ,
એટલે હું આપના માધ્યમથી જે પહેલી જવાબદારી સંતો મહંતો મહામંડલેશ્વર જે સમાજમાંથી ત્યાગ કરીને ત્યાં જઈને રક્ષણ કરવા બેઠા છે, એ લોકોને એક નમ્ર અપીલ કરું છું કે હવે યુદ્ધ એ જ કલ્યાણ, બહાર આવો અને આની સામે લડત શરૂ કરો.
ચલો, બિલકુલ બિલકુલ. કથાકાર, શું કહેવું છે આપનું રૂપેશભાઈ કે યુદ્ધ એ જ કલ્યાણ, વસંતભાઈ ડોક્ટર જે પ્રમાણે કહી રહ્યા છે, અને કથાકારો જે મંચ પર બેસીને હજારો લાખોની જનમેદની હોય એની સામે આપણા દિગ્ગજ કથાકારો કરોડો રૂપિયાનો જેની પાછળ એક કથા પાછળ ખર્ચો થાય છે, એ એવા દિગ્ગજ કથાકારોની આ જવાબદારી નથી? શું માનો છો, એમણે પણ પોતાના જે મંચ ઉપરથી અથવા વ્યાસપીઠ ઉપરથી આનો વિરોધ કરવાની જરૂર નથી કે જેને લઈ એક સંદેશો જાય? રૂપેશભાઈ.
હમણાં જ એક બહુ સારા એવા કથાકાર શ્રીએ હમણાં એક નિવેદન આપ્યું ચાલુ કથાની અંદર, અને એમણે ભક્તિ સૂત્ર અને ભાગવતજીનું એક વર્ણન બતાવ્યું કે ઉત્પન્નામ દ્રવિડમ દેશો, ભક્તિનો જન્મ દ્રવિડ દેશની અંદર, અને છેલ્લે કશ્ચી કશ્ચી મહારાષ્ટ્રે, પછી ભક્તિ દેવી ફરતા ફરતા ને છેલ્લે ગુર્જરે જીર્ણતામ ગતા. એટલે કે આ ધર્મ જે છે, સ્વામિનારાયણ ધર્મની વાત કરીએ તો એ સ્વામિનારાયણ ધર્મ એ ગુજરાત વિશેષ એનું મહત્વ ગુજરાતની અંદર. બાકી મારે તો બધા જ રાજ્યોમાં ફરવાનું થાય છે, તો એટલું બધું કોઈ એ નથી બીજા ત્યાં આગળ. પણ કહેવાનો મતલબ કે એક લોકો ભક્તિની અંદર માનનારા લોકો, એક ભગવાનમાં માનનારા લોકો, તો ભગવાન સાથે
રૂપેશભાઈ, મને ના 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 રૂપેશભાઈ, આ કથાકારો જે છે એમની આ જવાબદારી નથી.
એ જ વિષય ઉપર, એ જ વિષય ઉપર આપને
પ્લીઝ, સમય ઓછો છે.
એટલે કથાના માધ્યમથી પણ કહેવામાં આવી જ રહ્યું છે અને દરેક કથાઓની અંદર લગભગ બધા જ કથાકારો
પણ સાહેબ, એમને ગુસ્સો હોવો જોઈએ, આક્રોશ હોવો જોઈએ, એ નથી દેખાતો. એ પણ એક મનુષ્ય છે ને, તમે કથાકાર છો, રૂપેશ પંડ્યા કથાકાર, પણ એક મનુષ્ય સ્વભાવ છે એ ક્યાંક નથી દેખાતો. એ તો આવો જોઈએ ને રિયલ સ્વભાવ તો.
નો સમય લાગશે ને. આમાં કેવું છે, દુનિયાની અંદર જે મેં ગઈ વખતે પણ વાત કરી હતી કે ખોટું છે ને જે એ જલ્દી એનો પ્રચાર થતો હોય છે.
બોલો.
એટલે કહેવાનો મતલબ કે જે એમાંથી બહાર લાવી અને એની અંદર જે પણ
ચલો, તમે કથાકારો સમય લગાડશો તો બહુ વાર લાગશે. મને એવું લાગે છે કે આમાં પણ થોડી ઉતાવળ હોવી જોઈએ એની.
એટલે એનો સમય કોઈ પણ વસ્તુની અંદરથી બહાર આવતા ક્યાંક થોડો સમય લાગે. જેમ જેમ એક એક હમણાં વિડીયો બધા આવતા ગયા છે, એમાં જે પણ બધા ભક્તોને પણ જે અનુભવો થયેલા છે એ એમણે પણ પોતે કથા કરી બહાર કે અમને આ અનુભવ થયા, એમ એમ જેમ જેમ અનુભવો થતા જશે.
ચલો, બિલકુલ, ઓકે ઓકે, એટલે સરસ સવાલ. ઓકે રૂપેશભાઈ, ઓકે જી રૂપેશભાઈ, જે ડોક્ટર સાહેબે સરસ સવાલ એક પહેલા પૂછ્યો કે સંત સાધુની વ્યાખ્યા શું, એમનામાં કયા ગુણધર્મ હોવા જોઈએ અને ન હોવા જોઈએ, શું માત્ર ભગવા પહેરે એને જ સંત સાધુ કહેવાય?
હા, જીવન.
એક મિનિટ રૂપેશભાઈ, મારે સમય ઓછો છે, પણ એમણે જે વાત કરી કે મહાકુંભ વખતે ત્યાં જવાની કે સ્વામી કે જરૂર નથી, હું જે સ્વિમિંગ પુલમાં ડૂબકી મારું પછી બહાર આવું, તમે ડૂબકી મારો એટલે તમે પવિત્ર થઈ જશો, આ વાત એક સરસ ડોક્ટર વસંત પટેલે કરી. અને બીજું, ઓક્સફોર્ડમાં ભણ્યા હોય કે તમે કેમ્બ્રિજમાં ભણ્યા હોય, સંત કબીરની વાત કરી, મીરાજીની વાત કરી, નરસિંહ મહેતાની વાત કરી, એમણે જલારામ બાપાની વાત કરી, કોઈ યુનિવર્સિટીમાં નહોતા ભણ્યા, ઇવન ભણ્યા જ નતા, છતાં પણ મહાન થઈ ગયા. અને ખાસ એમણે કહ્યું તે પ્રમાણે કે હવે તો આ ભોગ વિલાસને ભૌતિકતા ભોગવવા માટેના જે આ સાધુ સંતને સ્વામિનારાયણ સંપ્રદાયના છે એની સામે વડાપ્રધાન કેમ ચૂપ છે, ભારતીય જનતા પાર્ટીનો નાનો નાનો કાર્યકર સંગઠનો કેમ ચૂપ છે, આવા સવાલો પણ ડોક્ટર વસંત પટેલે ઉઠાવ્યા. અને એમણે કહ્યું એમ કે હવે જે તમામ સાધુ સંતો મહંતો છે એમને અપીલ કરું છું કે આના માટે એક યુદ્ધ થાય તો ધર્મ યુદ્ધ કરવા પણ તૈયાર રહેવું જોઈએ. કૌશિકભાઈ ચૌધરીએ કહ્યું એમ કે ગપગોળા કરનારાઓમાં એમણે વાત કરી કે ગપગોળા બનાવવાનો કોન્ટ્રાક્ટ એ ગોપાળાનંદ જે સ્વામિનારાયણ ભગવાન પછી છે એ નામે થતા હોય છે, અને અંગ્રેજોને જે ક્રિશ્ચિયન મિશનરી છે એમની સાથે સંબંધો આ સંપ્રદાયના રહેલા છે. ટાર્ગેટ આપવામાં આવ્યો છે. ગોપાળાનંદ કૃષ્ણ સાથે રમતા હતા, બાળ સખા હતા, આવી વાતો ઊભી કરવામાં આવે છે, લોકોને ભ્રમિત કરવામાં આવે છે. અને સાથે જ આવા ગોપાળાનંદે કૃષ્ણને છોડીને સ્વામિનારાયણ ભગવાનને પોતાના ગુરુ બનાવ્યા, એટલે કૃષ્ણ કરતાં પણ ક્યાંક સ્વામિનારાયણ ભગવાન વધારે એમનાથી પણ ઉચ્ચ સ્થાને છે એવું કહેવાનું એક એમણે સાબિત કરી. 2015ની વાત એમણે સરસ કરી કૌશિકભાઈ કે જેએનયુમાં જે ટુકડે ટુકડે ગેંગની વાત હતી, સેમ આ ગેંગ છે એમને કહેવું છે. અને સનાતન ધર્મીઓ ચેતવાની જરૂર છે, ક્યાંક લડવાની જરૂર છે. અને રૂપેશભાઈએ કહ્યું એમ કે સાધુ સંત કોણ? ત્યાગ હોય, સમર્પણ હોય, સેવા હોય, ગુણધર્મથી અનેક ગુણધર્મોથી પર હોય, સાદગી હોય તે સંત. અને સાથે જ કહ્યું કે સ્વામિનારાયણ ધર્મ નથી પણ એક સંપ્રદાય છે. સંતોએ ચેતવું જોઈએ, પણ કયા સંતોએ ચેતવું જોઈએ એ વિચારવા જેવું છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. KAUSHIK CHAUDHARY, DR. VASANT PATEL, RUPESH PANDYA ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની વાત ફરી વિવાદમાં સ્વામિનારાયણ સંપ્રદાય અને ભવિષ્યમાં પણ ફરી વિવાદમાં સ્વામિનારાયણ સંપ્રદાય એ ડિબેટ કરવાની જરૂર પડશે એવું લાગી રહ્યું છે. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.